ઇસ્લામ ધર્મના મહાન પૈગંબરના દોહિત્ર હજરત ઈમામ હસન અને હુસેને આજથી હજારો વર્ષ પૂર્વે સત્યના કાજે કરબલાના મેદાનમાં પોતાના 72 સાથીઓ સાથે શહાદત વહોરી હતી. તેની યાદમાં આજે પણ મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા બનાવી માતમ મનાવી તેઓને યાદ કરવામાં આવતા હોય છે. ત્યારે મોહરમ પર્વને હવે ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે પાટણ શહેરના મુસ્લિમ સમાજના કારીગરો દ્વારા તાજિયા જુલુસને આખરી ઓપ આપતા જોવા મળ્યા હતા. મુસ્લિમોના પવિત્ર તહેવાર મોહરમની પરંપરાગત રીતે ઉજવણીની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. પાટણ શહેરમાં વર્ષોથી આ પરંપરાને મુસ્લિમ બિરાદરો નિભાવે છે અને આ તાજિયાનું સંપૂર્ણ કામકાજ પૂરું થઈ ગયું છે. પહેલા ચાંદથી લઈ અને આઠમા ચાંદ સુધી આ તાજિયાનું કામકાજ કરવામાં આવે છે. આ તાજિયાઓ સંપૂર્ણ તૈયાર થઈ ગયા પછી મંગળવારના દિવસે પોતપોતાના સ્થળ ઉપર લઈ જઈ સ્થાન આપવામાં આવે છે અને આજ રોજ કતલની રાત્રે તાજિયા જુલુસના રૂટ પર ફેરવી પરત પોતાના સ્થાન પર મૂકવામાં આવતા હોય છે. અને આ તાજિયા બુધવારના દિવસે તારીખ 17/7/2024ના રોજ બપોરની નમાજ પછી નીકળવામાં આવશે. અને આ તાજિયાઓ બજારના અંદર જેવા કે લોટેશ્વર, લાલ દરવાજા, કનસડા, ત્રણ દરવાજા, દોશીવટ બજાર, રાજકાવાડ, કાલી બજાર અને વિવિધ વિસ્તારોમાંથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આ તાજિયા જુલુસ ઇમામવાડા તરફ લોકોને દર્શન કરાવતા અને માનતાઓ પૂરી કરી અને પછી ઇમામવાડા તરફ લઈ જવામાં આવે છે. જેમાં પાટણ શહેરના મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સહિત સર્વધર્મના લોકો આ તાજિયામાં જોડાય છે.
તાજિયાનો તહેવાર આવી ગયો છે અને તાજિયાનું કામકાજ પણ પહેલા ચાંદથી શરૂ કરવામાં આવે છે. વર્ષો પરંપરા મુતાબિક આ તાજિયાનું કામકાજ અમે પોતે કરીએ છીએ અને અત્યારે હાલ તમે નજરે જોઈ શકો છો કે આ તાજિયાનું સંપૂર્ણ કામકાજ પૂરું થઈ ગયેલ છે. આ તાજિયા પોતપોતાની જગ્યા ઉપર મંગળવારે મગરીબની નમાઝ પછી લઈ જવામાં આવશે અને એને સ્થાન આપવામાં આવશે. આ તાજિયા મંગળવારે રાત્રે નીકળી અને પોતાની જ્યાં જ્યાં એને બજારના અંદર લઈ જવામાં આવે છે તે લઈ જવામાં આવશે કતલની રાત્રે, અને બુધવારના દિવસે સવારેથી લઈ અને બપોરના જોહર સુધી પોતાના સ્થાન ઉપર રહેશે અને સ્થાન ઉપરથી બપોરની નમાઝ પછી લઈ જઈ અને એને બજારના અંદર લોકોને દર્શન કરાવવામાં આવશે અને કતલખાને ઠંડા કરવામાં આવશે.